ધમ ધમે નગારા રે હોજી રે મારી પૂર્વા ફૈના ધામમાં.
મંત્રી નો કે કેટલા લુકડા હોય ને આખો દાડામાં કંટાળી જવાય. એક તો એમાં આ સોમાં હારું તો બહુ કંટાળા છે. એક મગા સારું અઠવા જવાનું, એક મગા લુકડા ધોઈને હુકવવાના, પાહો બહાર દાડા પાછા લેવાના, અને એ તો આખો દાડા ઓમ થઈને બસ ફરતા હેડે, કશું કોમ ધંધો કરતા નહીં. મંત્રી થઈને ફરી બસ ગમો હવે કે છોટું લે અલા છોટું.
આ બધા તને કીધું મારા ચાર ધોતિયા પડ્યા છે, એ કે ધોયું તું એ?
મંત્રી હજુ તો કેટલા હી તમાર તો યાર.
અલ્યા શું ચેટલા છે? તને કીધું કે મારા ચારે ચાર ધોતિયા જોઈએ, કારણ કે મારા ત્રણે ત્રણ દાડા ગોમ જવાનું છે અને પહેરવા કાલ હોજે જો હે, તો પછી હું શું કર્યું?
હાલ વાળો ચો પડે હી કો.
એ પડ્યો છે, જા પેલા ઘરમાં ખૂણા પડ્યા છે પેલા હેટ, અને પેલા એ ધોવાનું કર ફટાફટ પાર લાય. બસ જાણ જોતા નખરા કરતો હોય છે કંધાતા.
ઓ બાપા રે, ઓ બાપા રે, મંત્રી તારા ધોતે મહા મંત્રી, મંત્રી તારા ધોતે મહા મંત્રી, એ મંત્રી, એ મંત્રી, ઓ મંત્રી, ઓ મંત્રી, અલે આટલા સમકો તમે યાર.
અલે આ એમ અશુભાનો છું, આમ મંત્રી મંત્રી કરતો આવે છે.
તમે તો લે ઉષા બાપા વાળું કરો યાર.
ચમ ઉષા બાપા વાળું?
એટલે ઉષા બાપાને અમુક ટાઈમ કોક જગાડો થાય, પોણે વાળવાનું હોય તો એમ કરીને જગાડે. એ દુખત એમ કોઈ જગાડતું નહીં હોય. એ ઈમો ઈમો તો એને પેલું આખું લસકા બાદરી વાળ છે ને, એને ભેળો છોડી છોડીને ખાઈ જી બધી યાર. હું શું આ મંત્રી તમાર ધોતિયા માપ.
બોલાવ, અરે ગમે તે કોકને બોલાવ. મારું તે બાપ ચોકર છે લે, ચોકર તું ગમે તે બોલાય, ગમે તે બોલાય ગમે.
અલ્યા પણ તમારા ધોતિયામાં હાથ
અલા પણ હું એ તો કહું છું. કને ભાળ્યો તો, કને ભાળ્યો તો?
વાકણ નહીં યાર, પેલો ધોવાના પડ્યા નીમો પડ્યા હે યાર.
તું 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 રે, તું રે, તું મારું હારું કોઈ જોવરાતું જ નહીં.
પણ આટલા ઉષા કા વેળા ના કરો યાર તમે તો.
કોકને જોત્યામ હાપ કે અરે મોડા મરી જાય.
પણ તમારા ધોતિયામાં હાફ છે તો છે યાર, એમાં હું ભાળીને આવ્યો, હાલ જ આ વાસો ભાળીને આવ્યો.
અલ્યા પૂરી વાત કર, પૂરી વાત કર કે તમારા ઘરમાં જે પડ્યો છે ને ઉતાર બધો એ આમો હાથ પહેરી ગયો છે.
પણ તમે વાપરવા તૈયાર નહીં, ડાયરેક્ટ સડી દો. આમ તો આમ ઓમ ફૂલાઈ ફરસી કે આ મંત્રી આ કે હમણાં કહું એના મંત્રી તમે.
હવે આરી વાત કોણ કરતો નહીં. આ તું હું જોણ ચોકર સાહેબ
પણ તમારું પેરણ પડે ને ધોવાના ઈમો
પેરણ મુક તો તેમો ખબર હવે એ તારો મારો હગો નહીં થતો, તારો બા નહીં થતો, મારો બા નહીં થતો, એ કોઈ નહીં ના છોડે.
ધોતિયામાં ધોતિયામાં છે.
તું પેલા દારૂ કાકાની ઓળખી છે નહીં? અલ્યા બે સોઈટા, બે સોઈટા રે, એને કહેજે એ, કારણ કે આખા ગોમમાં ઢઢણતા હોય તો એને ખબર છે ગમે એથી હાથ પકડવા વાળો.
ઓ બા ચાલ ચક્કી જેવા રહ્યા.
અને આવો ના આવો જો તું રહ્યો ને તો એક દાડો મંત્રી કોઈ નહીં લાશ ઉપડાઈ લે, હટ લઈ જાય તું. હાથ મારો બેડો એ મારો ધોતી એમ શું કરતો હોય છે? કોક તો ડખો હશે, કે કરવાનો પ્લાન છે, પણ જોવું પડશે.
લાગી કોક આવશે હમણાં, તું લાવજે. કોઈ જોઈ જ નહીં રહ્યું ના ભયા માર તો જોઈ. અલ્યા એ બાબા કા તો માફ હે.
માર લે.
ઉપર માર્યો માર્યો જોઈ. નહીં નહીં માર્યો. છોડો. લે એ વાહ, દોસ્તે માફ નહીં યાર.
ગંધાતા આખું હાચું બોલતો નહીં ને હરખું બોલ કીધા.
પણ ઘરખું બોલ્યા પેલા તમે ઉષા કંગડ્યા કરી તો હું કહેવાનું માર આખા ગામે છે કે ઉષા આપો જઈને કઈડ્યા હે, શું બધા ઉષા આપવાનો ધોક લાગ્યો છે.
અલ્યા બોર હીરા ચાલુ કરીને કદાચ ઉષા કાકા ને હેઠું અમે બધાને પાણી પીધું છે.
પણ જોવા જાય ને હમણાં મંત્રી હમણાં કીધું તો મંત્રી કઈ સમજે હાલ વાઈન કીધું તો કઈ ઊંધા પડ્યા હોય કણ.
પણ તું ડાયરેક્ટ આવી દીપ કે ધોચામ હાપ દો.
પણ મારી તમે વાત તો આપણા મંત્રી દોચા માફે
તે શું કરો અમે
તે મંત્રી જઈને કે અમન શું કરે કોઈ સી
એટલે કાઢવાનો અહીંયા કોઈ કાઢવાળા તમે આખા ગામમાં કે ઢઢણો છો, આ બધા આખા ગામમાં તમે ઓળખો, તમારે ઓળખાણ છે તમારા કોકની.
ઓળખે ને
ઓળખાણ તો નહીં, પણ 25 રૂપિયા હાથમાં આવે એવું થયું છે.
વાપલો પાછા.
હા,
અત્યારે તો હાફ પકડવા વાળા કોઈ આપણમ નહીં આવતા પાછા. અત્યારે તો પકડતા નહીં હાફ.
તો
25 રૂપિયા લી.
હા
પૈસાનું ચિંતા કર, મંત્રી મોટી ખમતી પાડી ઓમ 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 વેરશી.
તો અમે લાવા હડો.
એ ઓમ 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 શું કરો ભયાન તમે એવું?
લે અમે લાવા એમ, અમે ખમેજ કોળી લાવા એમ.
હા હા, તો યાર નક્કી લાગે હાલ આવતો તો હાલ તરત હાડો મહાંગાત
અરે હાલ હાલ તરત આવો તમે હેડો.
તો તરત આવવું પડશે જો, નકર મંત્રી પર પૈસા નહીં આવે, લેટ આવશો તો.
તરત આવી તરત.
તરત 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 હાલ અમારી એથી માજીન તરત હેડ્યા જ છે આગળ.
ઓય
હા, તો તરત લઈને આવો તો હું હાથ ગોતું એટલે ગળા.
હા, ઓ ભાઈ, જમ બને એમ ખટકો રાખવો પડશે.
પણ ભાઈ હા પકડવા વાળા ચોસી
હેડ ને માર ફાલે આઈડિયા છે, વાત કહું
કે
વાપર્યા વગર બેઠા બેઠા.
મંત્રી ઘેર નહીં આવું
લે ભયા, કોક સમજાવજે હોય ને કોક સમજાય.
લ્યા, કમાવાનો મોકો છે.
હું મંત્રી ઘેર નહીં આવું. શું કમાવાનો? પેલો છોકરો આવે મને ઓળખી જાય તો?
અલ્યા કોઈ ના ઓળખે, અમી ના ઓળખે, છોકરો ચોથી ઓળખે?
ચમ હેરો આ તો મને નહીં જોયો હોય.
વા ભાઈ, તું પેણી થી આય હેડ.
હા
ચમ
એમ તું વૈકણ આય, વૈકણ આઈને કોક માજ હેડ. અમે બે કેવા ઓળખી છે વારું, અમે જોવો કી કેમ ભાઈ.
તારે હા.
કાકા,
અલ્યા ભયા આલજે હોય દોડા હેડતા કર હોય.
એ કાકા, હું શું હું
અલ્યા આ તો આપણો છોકરો.
અલ્યા ભયા આમ
લે લે, અમે ના ઓળખો તો તી ક્યાંથી ઓળખશી?
આમ સાચું સાચું કહો છો, નહીં બોલશો?
અરે ઓળખો હોત તો દોણા લેવા તો.
તાણે
ના તોય હું નહીં આવું. ના,
અલ્યા વાપરે, તારે પૈસા કમાવા બધું કરવું પડે.
હેડ વાપર. હા
મારા પૈસા નહીં જોતા એમ તો.
એટલે તારે નહીં જોતા, અમારે તો જોવી છે કન.
તો મન
ભયા ઓ
વાપર, તને પોસ બુધાલા લઈ આવી
હા,
લે
પેલી લાય.
ઓ લે ભયા,
હવે શું રહી ગયું?
યાર જે મેન વસ્તુ છે એના ઉપર જ બધું ટોમા થઈ.
ઓના વગર તો ચો તાણે.
આ શું હે?
લ્યા હવે ઓનું મારે શું કરવું?
ભાઈ શાંતિ રાખ, શાંતિ. આરી વગાડવાની, હાફ તારે પકડવાનો છે એટલે આ વગાડવાની.
પણ કાકા હાપને ચો કોમ સીધે વાપરીને આવશે
અલ્યા ભયા, આ કેટલો ગોડો છે. અલ્યા તને ખબર છે, આમી બે ભયાન ખબર છે, મંત્રીને ચો ખબર છે કે આપણે કોણ હોય કે ના હોય?
એવું છે?
તો હાફ તો ખાલી ઓના સુરતી ઓમ ઓમ ડોલતા હોય છે ખાલી.
આલો થોડી પડી હોય તો.
લેડી તો આગે લાલ.
હેઠ દુકાને લઈ આલી.
પેલા બે પોટલી એને કીધું તું કે નતું કીધું?
કઈ ના આવે મને તમારા હમ.
અલ્યા શું મારા હમ, તને ખબર પડવી જોઈએ ઘરમાં હાપ છે અને તારો બા કઈ કોઈનો હગાવાલો નહીં થતો ને ના મેલે.
અરે પણ હું યાર કઈ ના આવે ને, તમારું નામ લીધું છે એટલે ગમે કરી પડતા આખડતા હમણાં આવશે યાર.
અલ્યા પડતા આખડતા આટલી ગળા આવવાના હોય તો આવી જવા જોવી, બીજું કોઈ નહીં. અને એ ચોક પીન મારા ઓછા ઢઢી થઈ અને ચોક ઉકેડા પર પડ્યા રહી તો,
પીવી જ ના યાર, તમારે ઘેરા બાંધવું એટલે ફાટી પડે યાર, પીવી જ ના યાર.
અને જો નાયા નહીં તો સમજી લેજે કે ધોતિયું ફેદાયો અને હાફ તારા ગાડી તારા નાખવા જવું પડશે.
આપણે કોઈ નહીં કરે તો આપણે નોકરી છૂટી કરી દે તમારી કણથી.
શું કીધું?
આયા તો
મંત્રી હાપ
શું હાપ વાયન કીધું તું? શું કર્યું વાયને? આલે
યાર કીધું તો મોણા લઈને, તમે મોણા લઈને આયા.
અલે આ
આ
આપણો મોટો આદમી દેખાતો નહીં તમને.
એવું છે, આ પકડવા વાળો છે એમ નહીં?
તો
ના, કૂવો પકડવા વાળા.
એ બધું ભેળું.
ઓપડો અત્યારે મશ્કરીનો, અત્યારે મહેમાનોનો ટેમ નહીં. ઓપડો શું કીધું બેન તમે? અને આ પકડો છે એનું શું પ્રૂફ છે તમારા પાસે?
અલ્યા ભયા
મંત્રી, તમને શું વાત કરું, કાલે તમે જોવો ને તો પોસ ફુણાળો હાફ ઘેર લાઈન છોડ્યો છે અમારા.
ફૂણ વાળો એટલે તમારે કોઈ હગાવાલો થાય છે?
ના ના, એટલે શું કે અમારી એ શું પાડોશમાં વગડો ખરો કી
હા,
એ રી
એ બધા રીસ વસઈ.
એવું છે.
ઓય, એટલે અમે કાલ જોવા ગયા હતા પોસ ફુણાળો હાથ તમે. અને યારું તો તમે મંત્રી જોવો નહીં, ખરેખર 5 ફૂટનું યારું.
હા, પોસ ફૂટનું. એટલે તું દોઢ વીરથી કદી કોઈ દાડો ભાળ્યું છે?
કદી આવડું હોય યાર તો.
અરે તમે અમને કરજો, મને જોવા દેજો પેલા ભાઈને. હું ચોક જોયેલો એવું નહીં લાગતું.
હું તો તાજો તો એવું જ લાગે હે.
એ ભયા, લાગે છે મંત્રી ઓળશી ના થાય, પણ એને ખટકથી લઈને હેડવાનું કરો.
ઓલ્યા ભયા નકે લેવાના દેવા થઈ જાય.
એ મંત્રી, હવે એ જોવામાં ટાઈમ બગાડશો નહીં અને પેલો કાઢવાનો કરો ને, કે ડહી જાહે તમને.
હા હા, વાપરો. અને જો ના કાઢ્યો તો તમારા બેનું તો આઈ બન્યું, સમજી લેજો હો કે. અને આ શું લેશે?
પૈસા.
પૈસા કેટલા કીધા છે? હા,
પૈસાનું તો કોઈ નક્કી નહીં કર્યું, પણ
વાપરો, હાફ કાઢીને 5000 રૂપિયા આલ્યો. કેટલા? પોચ. પણ એને મારવાનો નહીં, એને વગડામ છોડી દેવાનો છે હો પાછો.
ઈ તો છોડી જ મેલી છે. કીધું તો ખરી, કાલે જ 5 ફૂણાળો લાઈન છોડ્યો લ્યો.
એટલે પણ પોસ પુણાળો તો એક વખત કૃષ્ણ ભગવાનના સિરિયલમાં મેં જોયો છે, એના ચેર તો કોઈ દાડો આટલી મારી જિંદગી 80 વર્ષની થી તો મેં જોયો નહીં. અને પોસ પુણાળો, પોસ પુણાળો, આ જે ખૂણ વાળો છે પકડો કે નહીં? હેડો. હા, આ ઘરમાં હાફ પેઠો હશે અને મારા તરત જ હાલ જ કીધું નહીં કે બહાર જોવો, બીજું કોઈ નહીં. એ હેડો ભાઈ, ચાલુ કરો.
ચાલુ કર.
અલે એ મોય જા ભાઈ, બાર બેઠો બેઠો તારો બા ના બાર આવે. ઓન સમજાવો કે યાર.
મંત્રી, તમે નહીં સમજતા, આ તો તમને હજી ખબર જ નહીં.
ચમ ચમ
તમે ખાલી ભાઈ ઘેર હમાસર પકડાયા તો ઘેર બેઠા બેઠા વગાડ્યો તો હાફ સેટ વહીથી રમતો રમતો એને ઘેર જોત.
તું અહીંથી પકડી લાયો છે આ તઈને નહીં.
હું તો આ બેન કીધું છે, આ ત્રીજા હું નહીં લાવ્યો યાર.
પણ એ હું મંત્રી એમ નહીં કહેતો, તમે નહીં માનો, કાલે જ 5 ફૂણાળો હાફ તમે જો લાઈન છોડ્યો એ.
અને ભયા પેલું યારું
એ
અને યારાનું તો તમે વાત જ ના પૂછો, 5 ફૂટનું યારું.
પપ્પા ગંધા તો તમારો બાપ જેટલી વખત કહેવું કે પોસ્ટ પુણ્યાળો ટીવી સિરિયલ હોય ચોય હાચો ના હોય.
અલ્યા કાલે તમાર ઘેર આ લઈને આયા તાર્યા.
હેડો સોલ લઈને આ બોડા કૂટ કરશો અને ઓને કોઈ ગાઢવાનું કરે.
કરો તમ તાર ચાલુ કરો.
ઈ તો ઈયન મેક આઈ ગઈ છે, હવે હીરા ગાઢ્યા વગર ના મેલી.
એવું છે?
હા
એ હેડો ભાઈ, તમારું જે હોય ચાલુ કરો વિધિ. ઓય એ બંધ કર લ્યા. આ શું છે? આ શું પેલા પેલી તો હશે શરણાઈ જેવી વાગે અને આ શું વાગે છે આવું?
લ્યા મંત્રી, તમે તો શિખર ગોડા ને ગોડા કેટલા દાડા રહો.
ચમ
આ તો અપડેટ થઈ ગઈ છે.
આ તો ફોન બીજો કે અપડેટ થઈ ગઈ છે કોઈ.
પણ ઈ નહીં કહેતો, તમને ખબર છે કે ચિયા પ્રકારનો હાફ છે મોય?
એ તો મને ખબર.
તો પછી ઈયન મેક આવી ગઈ છે, જે પ્રકારનો હાફ હશે એ પ્રકારની વાત છે ઈરી.
એવું હોય એમ? હા રડો જેવું ભલે આ જોઈ પણ હાફ ના કાઢ્યું તો સમજી લેજો તમને તૈણે નથી આ એકનો લુગડા હાજર નહીં મેલું.
અરે મંત્રી હશે તો નીકળશે જ હાપ ચો જાહે.
અલે આ શેક નહીં
સે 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 હડો બતાવો, હડો હડો સે મય
હાલો બતાવો.
નક્કી કરી આવો.
ઈ તો આ ભાઈ કાઢશી.
હા ગાઢવા તો ભાઈ ધંધો કરવા જોઈએ. હેડો એ ચાલુ કર ભાઈ. હેડ.
મંત્રી તૈયાર રહેજો, હાપ આવશે.
અલ્યા ટચકો સોડવાનું કે છે?
અલ્યા મંત્રી પોણી માગે છે,
પોણી માગે પોણી.
અલ્યા પોણી ભરલાવજે, પોણી ભરલાવજે.
પોણી લાવો.
ચોથી આવું ગંઢું ને આવું આવું આવા ઠેડાઈ ગયેલું આવું લાયા છો, ચોકથી હારું ના લાવો કોક.
હારામ હારો છે. પોસ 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 પુણે વાળા હાપ પકડાય.
અલ્યા ભાઈ રવા દે, હવા નહીં પોકતી પાણી પી રે. એટલે લાગી પાણી.
મોય ઓટી મારીને બેહી ગયો છે હાપ, તેમાં નીકળતો નહીં. ચમ ભયા
લે પાણી પાવ. નીકળે નીકળે આપ નીકળે.
હવે નીકળશે, હવે પાણી પીધું છે.
હવે નીકળ.
એ ઉભો થા, ઉભો થા, ઉભો થા. શું થયું કે નહીં? ઓન ઉપાડી લ્યો, ઓન લઈ જાઓ, ઓન લઈ જાઓ, ઓન ઉપાડી લ્યો.
મંત્રી કાઢવા તો જો.
એ છેલ્લી વખત ટ્રાય, છેલ્લી વખત ટ્રાય, એક ટ્રાય કરી લે. હટ, કોશિશ કર.
એ આ શું વગાડા છે લ્યા ફૂડો? હાય.
મંત્રી, આ તો પ્રજાતિ પ્રજાતિ.
અલ્યા શું પરજાતિ ને બરજાતિ કરો છો? આ મને ઊભો કરો, મને હાથ ચડ્યો છે, મને ઊભો કરો. અને તમને શું કીધું તું? અરે વ્યવસ્થિત લાવજે. આ તો નહીં કોઈ ભાઈ રમેકડું તે રમવા આયા, પેલા પીપોડા ગોળી વગાડે છે.
મંત્રી, આ તો પ્રજાતિ પર જાય, પ્રજાતિ જોઈને વગાડે હીર્યા.
ઓછું મેં દે પરજાતિ. એ આ શું લઈને આયા છો? ઉપાડો આ તમારો શેમન, ઉપાડો આ તમારો માલ, ઉપાડો. હેડો હેડો. એ એ એટલે ઉપાડો, હેડો ઉપાડો ઉપાડો, લે લઈ જાઓ આ બધું, એ તમારા ઘેર લઈ જાઓ. હેડો હેડો.
મંત્રી 5-25 આલવાના હોય તો આલી.
ઓય અલે મને ફૂંકવાનું મને બંધ કરાવરાવો. અલે કોઈ ખબર પડી કે મો ચી પ્રજાતિનો છે? ખાલી એટલી ખબર પડી તમને? એટલું મન કો ખાલી.
મંત્રી, આરો નક્કી બોનક ના મોનો, પણ એનાકોન્ડા કંપની નો હાપ લાગે છે.
હા એ ગંધા તો એરાકોન્ડા તો કોઈ નહીં, સાઉથ આફ્રિકા કે વિદેશમાં રહેતા, ભારતમાં છે ગુજરાતમાં છે ભાઈ, કણારી પ્રજાતિ ના હોય. ઉતારો મને. એટલે તને કોઈ ખબર પડી?
એનાકોન્ડાનો જ લાગે છે, એટલે આપણી ભાષા નહીં સમજતો.
એટલે આ ભાષા તમે લઈ જાઓ અને હેડો. બંધ કર. આ શું છે? હા તને નહીં એક વાર ઊભો ઊભો કર્યો અને ઊભો કર, ઊભો થા. આ બે જણા લાયા હતા ને, એક પેલા માટે, એક વાના માટે. જો એ આ તમારો સામાન ઉપાડો, હાડો પછી નીકળો. અને જો બીજી વખત આવી રીતે ચોથી આવું આવું બધું આવો આવો માલ ઉપાડીને આયા ને તો સમજી લેજો કે તમારા તૈણે ના તૈણે ભૂકા કાઢી નાખ્યું.
મંત્રી, આ તો પ્રજાતિ ખરાબ છે.
લ્યા પરજાતિ નહીં, મારા કરમ ખરાબ છે તે હું તમને બોલાવવા મેલ્યો. ઓમા લ્યા ઓમા, આજ પછી જો આ તૈણેમો એ વાયના હંગાત જો આવી રીતે આવી રીતે મરી જાય. અને જો કદાચ આજ પછી વાયન કોઈ કોમ માટે જો આ બે કાકાને લાયો ને તો સમજી લેજે કે તને તો પેલી પડી છે ને સોય સત્તાને ઉતારી દેયો.
મંત્રી, આ તો પ્રજાતિ ખરાબ નીકળી, નક્કી પોસ ફૂડ્યા વાળો પકડીને કાલ ઉતાર્યો છે.
હા હવે હાસવી અને આ લુગડા હાથ હશે ને એટલે કે નીકળી જો. હાડો. અને જો બીજી વખત ચોય જોવા મળ્યા નહીં તો તમારી વાત છે. અને ભલ્યા આજ પછી આવા કોઈ લાન તો તારી ખબર. અને હવે એ હાથ છે તું જ કાઢે.
એ મોટિયાળ તાજા નવરા હજુ તો 100 ટીકડા જતા રહો. વાથી કોઈ હાજુ નવરું જ્યું નહીં, તમે એકલા હાજા નવરા રહી જાઓ, તમારે હજુ તો મન નહીં ભરાતું. હવે નીકળવાનું કરો વાથી, નકર છો આ સીન એ નહીં રે એમણે.
ચોથી આ બધી આ આવી આ ઉધેવ લાયો તો વેણી તું.
ઈયન હું નહીં લાવ્યો, તમે તો ફાકાન મારું આકાન ક્યાં કીધું તો હું ઈયન કહીને આવ્યો તો તું.
આજ પછી એ વોટમાં આ દેખાણા નહીં તો સમજી લે તું તો જો.
કાઢ કાઢ કાઢ. અને હવે તું જ કાઢજે.
કાકા, તમને પેલી ખબર શું પડી કે એનાકોન્ડા છે?
અલ્યા, એ તો મને ખબર નહીં પડી, કાલે ટીવીમાં જોયું તું કે આ પ્રજાતિનો સાપ આવે છે.
ઓલા એ તો એનાકોન્ડા તો આ વિદેશમાં હોય છે યાર. તમે થોડી ફેંકવામાં ધ્યાન આવે, જેવી જેવી મોટી મોટી ફેંકતા હતા તમે તો.
ભયા, આટલી બધી તો ફેંકાય ના, એ તો મંત્રી હારાય તમને જીવતા આબા દીધા.
તાણી
પણ મને તો પેલા 5000 દેખાતા હતા.
ત્યાંમાં અલે હડો
આ લાવડો આપડી.
એટલે હેડ ને તું સોનું મોનું.
જાહેર.